मेरी चौखट पे धाम आए हैं, बोल स्वागत में मेरे हैं कथा शबरी।
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણે Mukesh_Edit ચેનલમાં. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે અયોધ્યા મંદિર માટે સ્ટેટસ જોયું, મતલબ કે શ્રીરામનું જે સ્ટેટસ જોયું, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો તમારે ફક્ત વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર પૂરો જોઈ લેવાનો છે, એટલે પરફેક્ટ તમને આપણે આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દેશું. તો ચાલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને હવે તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. અને મિત્રો, આપણી ચેનલમાં તમે પહેલી વાર વિડીયો જોવા આવ્યા હોય તો મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે alight motion લઈ લેવાનું છે, જો તમારી પાસે ન હોય તો. પછી alight motion open કરી લ્યો મિત્રો. એટલે તમારે શું કરવાનું છે, જે મેં તમને ઓલ મટીરિયલ આપેલું છે અને એક આપણે બ્લર ઇફેક્ટ આપેલી છે, તો તમારે આ લઈ લેવાની છે. આ પ્રોજેક્ટને એડ કરી લેવાનો છે, બ્લર ઇફેક્ટ અને ઓલ મટીરિયલ ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કરી, મતલબ કે ડાઉનલોડ કરી લેશો પછી જે આપણે આ બ્લર ઇફેક્ટવાળો પ્રોજેક્ટ છે આ રીતનું હશે, તમારે ઓપન કરી લેવાનું છે. આ રીતનું ઓપન કરશો મિત્રો, એટલે તમારે આપણું જે ઓલ મટીરિયલ છે એ ફાઇલમાં વયું જવાનું છે ને હું લઈ લઉં છું. પહેલાં તો મિત્રો તમને જે પણ મતલબ કે સોંગ પસંદ હોય એ સોંગ તમારે લઈ લેવાનું છે. જે પણ સોંગ ઉપર સ્ટેટસ રાખવું હોય એ સોંગ લઈ લેવાનું છે. તો આપણે જે તમને આપણે સોંગ સ્ટાર્ટિંગમાં સંભળાવ્યું એ જ સોંગ લઈને બતાવશું. તો આપણે માથે ટચ કરી અને આ વિડીયો છે તો આપણે એને ઓડિયો કરી લઈશું, કન્વર્ટ કરી લઈશું. તો એક્સટ્રેક્ટ કરી લઉં અને આ વિડીયોને ડિલીટ હું કરી દઉં છું અને આપણું આ સોંગ ખાલી આવી ગયું છે મિત્રો. તો સોંગને હું આમ દબાવી લોંગ પ્રેસ કરી નીચે લઈ લઉં છું. નીચે લઈ અને મિત્રો હવે ફોટો હું લઈ લઉં છું. તો પાછા પ્લસના બટનમાં જઈ અને મીડિયામાં જાશું. તો મિત્રો ફોટામાં તમને આપણે બે ફોટા આપેલા છે. જે પણ તમને ફોટો સારો લાગે, મતલબ કે બે ફોટા છે, જે પણ ફોટો સારો લાગે એ લઈ લેવાનો છે. તો હું તમને ફોટો બતાવી દઉં. તો મિત્રો એક ફોટો કંઈક આ પ્રકારનો છે, તો તમારે આ ફોટો રાખવો હોય તો આ, અને અત્યારે આ ફોટો હું લઈ લઉં છું. જે તમને આપણે સ્ટેટસ બનાવેલું હતું એ ફોટો લઈ લઉં છું અને ફોટાને આપણે લોંગ પ્રેસ કરી એને પણ આ રીતનું નીચે લઈ લઉં છું અને સોંગની લાસ્ટમાં આપણે વયા જશું અને ફોટા પર આ રીતનું ટચ કરી અને ફોટાની લંબાઈ સોંગ જેટલી કરી લેશું. તો આ રીતની ફોટાની લંબાઈ સોંગ જેટલી થઈ ગઈ. પછી મિત્રો આટલું કરી અને પાછા પ્લસના બટનમાં જશું અને આપણે પીએનજી લઈ લેશું. તો મિત્રો પીએનજી પણ આપણે તમને બે કલરમાં આપેલી છે, જે પણ તમને પસંદ હોય એ તમારે રાખી લેવાની છે. તો આપણે અત્યારે તમને બતાવેલું સ્ટેટસમાં એ જ પીએનજી આપણે લઈ લેશું. એને પણ આમ લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લેશું. નીચે લઈ અને આની પર લંબાઈ સોંગ જેટલી કરી લેશું. માથે ટચ કરી અને લંબાઈ સોંગ જેટલી કરી લઉં અને પાછું પીએનજી પર આપણે આમ ટચ કરી અને હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી લઉં છું. તો આપણે 90 રોટેટ કરી લઉં છું. 90 રોટેટ કરી અને આને મૂવ કરી લઉં છું અને જ્યાં પણ તમારે રાખવાનું હોય અને સાઇઝ થોડીક નાની કરી લઉં છું. સાઇઝ તમારે તમારી રીતના એડજસ્ટ કરી લેવાની છે મિત્રો. તો હું અત્યારે અહીંયા રાખી દઉં છું. અહીંયા રાખી આ રીતની અહીંયા રાખી અને સાઇઝ થોડીક હું નાની કરી લઉં છું અને તમારે આટલું કરી અને પાછું સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને હવે એક આપણે સાઈડવાળી ઇફેક્ટ, મતલબ કે જે સાઈડીવાળું છે એ પીએનજી આપણે લઈ લેશું. તો આપણે એ પણ પીએનજી આવી ગઈ છે. તો એની પણ લંબાઈ આપણે સોંગ જેટલી કરી લેશું. તો એને પણ લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લઉં અને એની પણ સાઈઝ નાની કરી લઉં છું આ રીતની. તો એની પણ હું સાઈઝ આ રીતની નાની કરી અને અહીંયા નીચે રાખી દઉં છું. આ રીતની નીચે રાખી દઉં છું. તો એને પણ આપણે અહીંયા નીચે રાખી દીધું. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે પાછા સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને હવે આપણે એક બ્લેક કલરનું જે સ્મોકવાળું ટેમ્પલેટ છે એ લઈ લઉં છું. તો આપણું એ ટેમ્પલેટ આવી ગયું છે. તો આ ટેમ્પલેટને પણ હું માથે ટચ કરી અને હું ટ્રાન્સપરન્ટમાં જઈ રોટેટ કરી લઉં છું, 90 રોટેટ કરી લઉં છું અને 3 ડોટમાં ઉપર આપણે જવાનું છે અને આની ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાનું છે, મતલબ કે ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. તો આને સોરી મિત્રો, તો આને હું ફિલ કમ્પ્રેસ એરિયા કરી લઉં છું એટલે આપણી સાઇઝ આની ફૂલ થઈ જશે. તો આ રીતની સાઇઝ થઈ ગઈ આપણી ફૂલ. તો આને પણ થોડીક હું મૂવ ટ્રાન્સપરન્ટ ઓપ્શનમાં જઈ અને સાઇઝ થોડીક મોટી કરી લઉં છું. આ રીતની મોટી કરી અને સોંગની આપણે સોંગની લાસ્ટમાં વહી જશું અને આ ટેમ્પલેટની લંબાઈ થોડીક વધારે હોય તો એક્સ્ટ્રાનો પાર્ટ આપણે કટ કરી દેશું. તો આને માથે ટચ કરી અને એક્સ્ટ્રાનો પાર્ટ અહીંથી કટ કરી દેશું. આ રીતનું કટ કરી દેવાનું છે. પછી મિત્રો આટલું કરી પાછા ટેમ્પલેટ ઉપર ટચ કરવાનું છે, બ્લેક કલરના ટેમ્પલેટ ઉપર, અને આ બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં જઈ અને લાઇટિંગના ઓપ્શનમાં આવી અને પેલું જ સ્ક્રીન આપી દેવાનું છે. આટલું કરી લેવાનું છે. આટલું કરી અને પછી મિત્રો આને તમારે થોડીક ઓપેસિટી ઓછી કરી દેવાની છે. તો મેં 60 જેટલી રાખેલી હતી, તો તમારે જેટલી તમને પરફેક્ટ લાગે એ રીતની તમે રાખી લેજો. અને હવે મેં એને આમ થોડીક મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને થોડીક આ રીતનું વચ્ચે રાખેલું હતું, તો તમારે આ રીતનું વચ્ચે રાખી લેવાનું છે. એટલે આપણે કંઈક આ બ્લેક કલરનો વિડીયો આ રીતનો આમાં લાગી જશે. આમ તમે જોઈ શકો છો આ રીતનો લાગી જશે. પછી મિત્રો પાછા સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને એક બ્લેક કલરનો વિડીયો તમારે બીજો લઈ લેવાનો છે.
તો હું બીજો પણ લઈ લઉં છું. તો આપણે આ બીજો પણ વિડીયો આવી ગયો છે અને આને પણ માથે ટચ કરી અને થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાના છે અને બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં વહી જવાનું છે અને આને પણ લાઇટિંગના ઓપ્શનમાં જઈ અને પેલું જ ઓપ્શન સ્ક્રીન દઈ દેવાનું છે. આટલું કરી લેવાનું છે. પછી મિત્રો આટલું કરી અને આની લંબાઈ જોઈ લેવાની છે. તો આની લંબાઈ થોડીક ઓછી છે, તો તમારે કોપી પેસ્ટ કરીને અહીંયા લગાવી લેવાનું છે. અને મિત્રો આ જે સ્મોકવાળું ઇફેક્ટ છે તો તમારે એને લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લેવાનું છે. જે આપણી બ્લર ઇફેક્ટ છે એના નીચે આ રીતનું રાખી દેવાનું છે. તમને બતાવી દઉં તો આ રીતની બ્લર ઇફેક્ટ છે આપણી, એના નીચે આ રીતનું તમારે રાખી દેવાનું છે. આટલું કરી લેવાનું છે. આટલું કરી લ્યો મિત્રો. પછી તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ ગયું છે. પછી તમારે કાંઈ જ કરવાની જરૂર છે નહીં. હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં, તમે જોઈ લેજો મિત્રો. તો આટલું કરી લેશો એટલે મિત્રો તમારે કાંઈ જ પછી કરવાની જરૂર છે નહીં. પછી મિત્રો તમારે જે પણ તમારો લોગો કે કાંઈ પણ એડ કરવાનું હોય કરી લેવાનું છે મિત્રો. એટલું કરી અને મિત્રો આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે એમાં વયું જવાનું છે. અહીંયા જઈ અને અહીંયા જે પણ તમારે મતલબ કે સાઇઝ સપોર્ટ કરતી હોય તમારા ફોનમાં એ સાઇઝ એમ રાખી દેવાની છે. એ સાઇઝ રાખી અને તમારે એક્સપોર્ટમાં મારી અહીંયા દેવાનું છે મિત્રો. એક્સપોર્ટમાં મારી દેવાનું છે એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો વિડીયોમાં જય શ્રી રામ કોમેન્ટ જરૂરથી લખી દેજો, કેમ કે આપણે બીજું કાંઈ લખવાની જરૂર નથી, કેમ કે આપણે સ્પેશિયલ આ શ્રીરામ માટે સ્ટેટસ બનાવેલું હતું. એટલે મિત્રો જય શ્રીરામ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધા મિત્રોને જય માતાજી.